તળાજા તાલુકાના બેલા ગામમાંથી ડોક્ટરની ડિગ્રી વગર ક્લિનિક દવાખાનું ચલાવતા બોગસ ડોક્ટરને ઝડપી લેતી ભાવનગર એસઓજી પોલીસ. આજરોજ ભાવનગર એસઓજી પોલીસે બાતમીના આધારે તળાજા તાલુકાના બેલા ગામમાં પ્રાણભાઈ મોહનભાઈ ધાંધલિયા, ઉંમર વર્ષ 58, ધંધો શિક્ષક તથા દાક્તરી પ્રેક્ટિસ, બેલા ગામ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગરવાળા ડૉક્ટર ન હોવા છતાં ડૉક્ટર તરીકે દવાખાનું ખોલી વગર ડિગ્રીએ મેડિકલ પ્રેક્ટિસ કરી જુદી જુદી એલોપેથિક દવાઓ તથા મેડિકલ સાધનો, બીપી માપવાનું મશીન, ઇન્સ્ટ્રુમેન્ટ સહિત કુલ રૂપિયા 18,700ના મુદ્દામાલ સાથે મળી આવતા તેના સામે મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી કરી એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ ધર્મદીપસિંહ જાડેજાએ અલંગ પોલીસ મથકમાં જુદા જુદા આરોપ સાથે ફરિયાદ આપી હતી. આ કામગીરીમાં ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા તથા police sub inspector CH Makwana તથા ASI Miteshbhai Joshi, head constable Raghavendrasinh Gohil તેમજ હરપાલસિંહ ગોહિલ, ધર્મદીપસિંહ જાડેજા, સુરેન્દ્રસિંહ ગોહિલ સહિતના જોડાયા હતા.